બોરિસા ગામનો હું સરપંચ બોલું બે દિવસ પહેલા ખ્યાતિ હોસ્પિટલમાંથી બધાની નાની મોટી ટ્રીટમેન્ટ ચેક કરવા માટે અમારા ગામમાં આવેલા અને પછી બધાના નામ લખેલા અને આજે સવારે લક્ઝરી મૂકી અને સતતથી અઢાર જણના લોકોને ખ્યાતિ હોસ્પિટલ લાયા કે ભાઈ તમારી નાની મોટી બીમારી છે એના માટે આપણે ચેકઅપ કરવા માટે હોસ્પિટલો લઈ જઈએ તો બિચારા બધા આયા અને આવી મોસ્ટલી બધા લોકોને એન્જીઓગ્રાફી કરી નાખી હવે જેને કોઈને તકલીફ નથી એને પણ એન્જીઓગ્રાફી કરી નાખી અને એમાંથી સાત થી આઠ જણા સ્ટેન્ડ મૂકી દીધા અને બાકીના બે જણા એક્સપાયર થઈ ગયા સ્ટેન્ડ મૂકતી વખતે કે પેલું સ્ટેન્ડ મૂક્યું બીજા સ્ટેન્ડમાં કંઈક ડિફિકલ્ટી એક્સપાયર થઈ ગયા આ બધા પ્રોબ્લેમ થયા પણ એમના ઘરવાળાને કોઈને જાણ થઈ જ નહીં એક્સપાયર થયા સીધો જાણ કરળાનું એટલે આ હોસ્પિટલ વાળા એટલી એમની ગવર્મેન્ટની સુવિધાના ફાયદા લેવા માટે કે એમના જે ગવર્મેન્ટની કે ભાઈ આ કરવાથી સુવિધાઓના પૈસા મળે એના માટે આ બધા આયુષ્યમાન કાર્ડના જે પૈસા હતા એના ફાયદા માટે આ લોકોને ગુમરાહ કર્યા અમારા ગામના એટલા બિચારા વ્યવસ્થિત પબ્લિક છે જે બિચારી સીધી સાધી પબ્લિક છે એમને કીધું કે તમારે આ કરવાનું એટલે પેલી બિચારી સમજ્યા સહી કરી દીધી અને જે એક્સપાયર્ડ જે વ્યક્તિને તો સહીએ નહીં એવું પ્રૂફ ગણાય છે એક્સપાયર થયેલી વ્યક્તિ એમ કે બહુ સિરિયસ હતી સિરિયસ હતી તો એમને જાણ કરવાની જરૂર બને છે ને અમારા ગામની વ્યક્તિ હતા સત્તર થી અઢાર છે એમાં સાત થી આઠ વગર પૂછી સ્ટેન્ડ મૂકી દીધું છે અને બે જણા એક્સપાયર થઈ ગયા આના ઉપર જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ તમારા સરકારના ભૂપેન્દ્રભાઈ પટેલના જે કાયદેસરની કાર્યવાહી થતી હોય